ભાઈ, સાંભળો, રજૂઆત સાંભળો.
રાજુભાઈ કરે છે રજૂઆત.
ભાઈ, બધા બહેનો શાંતિથી સાંભળજો.
મહિલાઓનો અવાજ ન દબાવશો બેન, એ લોકો પાણી વિના તકલીફ પડે છે એટલે બોલે. બીજું કઈ ગાળ નથી બોલતા બેન.
સંગાડા સાહેબ, અમે કોઓપરેટ કરીએ, મતલબ આ પાણી પીવાનું નથી આવતું, પાણી તમે લાવી દેશો?
સાહેબ, 5 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
અમે કપડાં તો કાઢી નથી નાખ્યા સાહેબ. અધિકારીઓ નાગા થઈને નાચે છે ગરીબ લોકોની ઉપર. અધિકારીઓ ક્લાસ 1, એક મિનિટ માળી.
એક મિનિટ, સાંભળો, સાંભળો, સાંભળો.
અધિકારીઓ સાહેબ અમને ને તમને શું કામ ઘર્ષણ કરાવે છે? અધિકારીઓ ગરીબ લોકો પર નાગા થઈને નાચે છે. પીવાનું પાણી નથી આવતું, કોઈના ઘરે નાવાનું પાણી નથી આવતું. અહીંયા રજૂઆત કરવા આવે છે તો રજૂઆત તમે સાંભળવા નથી દેતા.
5 જણા, 10 જણા અંદર આવીને રજૂઆત કરો. પણ જાહેરમાં કપડાં કાઢી શું કરો તમે?
ઓકે ભાઈ,
એમને બોલાવ્યા જ છે.
આપણે અહીંયા કોઈ ગંદકી નથી કરવી, બધું હાથમાં લઈ લો.
રાજુભાઈ, આવો આપણે.
તમે કમિશનર સાહેબ, આ સવાલ તો તમને નથી એવું આપવાના. શું કામ પોલીસ હારે ઘર્ષણ કરાવો છો?
પણ કપડાં કાઢીને ઓલું કરે છે પછી.
અમારી રજૂઆત
હાથ નીચે રાખો.
ક્યાં છે?
અમે કઈ બોલ્યા?
હવે તમે સાઈડ લઈ જાઓ, અમે રજૂઆત કરીએ.
તમે શાંતિથી તમતાર કરો.
મારી વાત સાંભળો.
પણ કપડાં કાઢી એટલે તો પછી
ભાઈ, કપડાં નથી કાઢ્યા.
અરે એવું ન હાલે.
હા, કપડાં નથી કાઢ્યા, એ શર્ટ તો કાઢીને હોય બધા
ભાઈ, અત્યારે પરિસ્થિતિ
શર્ટ તો કાઢીને રખડતા હોય, ઘણા રખડતા હોય, એવું થોડું છે.
બતાવો ને.
હા, બધે નીકળે છે ભાઈ. શર્ટ જ કાઢ્યો, ખાલી શર્ટ જ કાઢ્યો છે, બીજું કાંઈ નથી.
નો રખડાય હો.
બરાબર, એક મિનિટ, એક મિનિટ. શર્ટ કાઢવું હોય કયા કાયદામાં?
કયો ગુનો નથી શર્ટ કાઢવો ઈ.
પરિપત્ર લાવો, પરિપત્રમાં નો
ના, ના, કઈ નહીં, શર્ટમાં કોઈ ગુનો નથી. શર્ટ કાઢવો એ ગુનો જ નથી.
અને કોર્ટમાં અંદર કરીને જાય છે ને યાર.
નાગા તો અધિકારીઓ
રજૂઆત તો શર્ટ કાઢીને કરી શકાય, એવું કાંઈ નથી.
તમે શર્ટ કોઈએ કાઢ્યો એનો ગુનો ઉતારો. બસ તો પછી સાઈડ થઈ જાઓ.
આપણે વાત પૂરી થઈ ગઈ.
અમે અમે
મળી લો સાહેબ.
કમિશનર આવી ગયા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણી રજૂઆત ખોટી દિશામાં ન જાય એ આપણે ધ્યાન રાખીએ. આપણી રજૂઆત કમિશનર સાહેબને છે. આપણી રજૂઆત આપણા ઘરે પીવાનું પાણી નથી આવતું પૂરતા પ્રમાણમાં અને અનિયમિત આવે છે એના માટેની રજૂઆત છે. બરાબર છે? વિનંતી કરીએ છીએ પોલીસ પ્રશાસનને કે અમારી અને આ કમિશનર સાહેબની તંત્રની લડાઈ છે. અમે કોઈ બાજવા માટે નથી આવ્યા. અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા બાળકોને સવારે સ્કૂલે મોકલવા હોય તો નાવાનું પાણી નથી મળતું. આ રજૂઆત કરવા આવ્યા છીએ. આપણો અને પોલીસનું ઘર્ષણ આપણે બિલકુલ કરવા ઈચ્છતા નથી. બરાબર છે?